નમસ્કાર દર્શક મિત્રો, Charotarno Avajની ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. આજે Charotarno Avajની ટીમ તારાપુર તાલુકાના રીંઝા ગામે આવી પહોંચી છે. અહીંયા દર્શક મિત્રો, અમે તમને એક એવી વસ્તુ બતાવવા જઈ રહ્યા છે કે આઝાદીના 150 વર્ષ પછી પણ અત્યારે આ રીંઝા ગામના નાગરિકોને નદી પસાર કરવા માટે એક કામચલાઉ પુલનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. આ રીંઝા ગામના નાગરિકોની નદીના પેલા કાંઠે 1239 એકરમાં જમીનો આવેલી છે, એટલે 90% જમીન આ ગામના ખેડૂતોની નદીની પેલી પારે છે. અહીંયા ચોમાસાની સિઝનમાં તો આ લોકોએ વૈકલ્પિક વ્યવસ્થા નાવડીની કરી છે, પરંતુ ચોમાસા પત્યા પછી અમને જો પેલે પાર જવું હોય ખેતી માટે કે કોઈ અન્ય કામ માટે, તો એમને આ પાણીમાં ઉતરીને જ જવું પડે. તેથી ગામના લોકોએ એક કામચલાઉ રસ્તો શોધી કાઢ્યો છે અને એક લાકડાનો કામચલાઉ પુલ ઊભો કરી દેવામાં આવ્યો છે. આપણી સાથે સ્થાનિકો જોડાઈ ગયા છે, આપણે તેમને જ પૂછીએ કે તેમની આ સમસ્યા કેટલા સમયથી છે. તમારી ગામની જે આ સમસ્યા છે, તમારી ખેતી નદીની પેલી બાજુ છે, તમારી 90% લોકો ખેડૂતો ખેતી કરે છે. તમે અત્યારે જે કામચલાઉ આ પુલ ઊભો કર્યો છે તો કેટલા ટાઈમ પહેલા ઊભો કર્યો અને આની શું હકીકત?
સાહેબ, આ તો આ 2 વર્ષથી આ પુલનું કામકાજ કરીએ છીએ અમે, આ લાકડાના પુલનું. બાકી ઉતરીને જ જવાનું આવતું હતું આ નદીમાં. અને ઘણા લોકો આમાં વધારે પાણી હોય ત્યારે કોઈને ખબર ના, આ નદીનું વહેતું વેણ હોય ત્યારે કઈ જગ્યાએ ખાડો પડી જાય, કઈ જગ્યાએ ટેકરો થાય એ ખબર ના હોય. એમાં તો આમાં તો કેટલાય લોકો અમારા નદીમાં ડૂબી ગયા. અને અમે કેટલી વખત અમે લેખિત રજૂઆત કરી છે સરકારને. વળી આ વખતે અમારા એમએલએ sojitra, અમારા વિધાનસભાના જે એમએલએ રહ્યા અમારા વિપુલભાઈ, એ અમારું થોડુંક અમારી વાત સાંભળી છે અને એ અમારા કામ માટે પુલ બનાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. અને વચ્ચે અમારા અહીં મિટિંગ હતી દુગારી, ત્યારે આવ્યા ત્યારે એમને કીધું કે તમારા પુલના 110 કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા છે, ફળવાઈ ગયા છે, પણ હવે આનું ખાતમુહૂર્ત ક્યારે કરે, એ જલ્દી કરે એવી અમે એમની પાસે અમે આશા રાખીએ છીએ.
આ પુલ તમે કેટલા ટાઈમ પહેલા બનાવ્યો અને કેટલા ટાઈમથી તમે આનો ઉપયોગ કરો છો?
બરાબર. આ પુલ તો અમે હવે આ 10 દિવસથી જ બનાવ્યો છે. એ પહેલાં ચોમાસામાં તો અમે નાવડીનો ઉપયોગ કરતા હતા અને એમાં ખતરો જ છે અમારો, અને એની સિવાય અમારો બીજો કોઈ વિકલ્પ છે જ નહીં સામે ધારે જવા માટે.
આ મહિલાઓ વાસણ ધોવા, કપડાં ધોવા પણ તમારા ગામના પેલા છેડે જાય છે, જે આ ઉપયોગ પુલનો કરે છે. તો કેટલું તમે અસુરક્ષિત માનો છો કે આ મહિલાઓને પાર કરવું કેટલું અઘરું?
આ તો આ પુલ બને છે એટલે સામે ધારે જઈને કપડાં ધોવા જઈ શકે છે. આ પાણી ગંદકીવાળું જ આવે છે. આ તો એવી વ્યવસ્થા ગામમાં નથી એટલે અહીં નદીમાં ધોવા આવવું પડે છે, કપડાં ધોવા.
અને આ પાણીથી કોઈ તમને કોઈ ચામડીના રોગ કે એવું કંઈક બનાવો બન્યા છે?
હા, ચામડીના રોગો હા થાય છે, ચામડીના રોગો થાય.
દર્શક મિત્રો, એક સ્થાનિક ખેડૂત પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે તેમને પૂછીએ કે જો આ વૈકલ્પિક પુલ એમણે ના કર્યો હોત તો એમને ખેતી કરવા માટે કેટલા અંતર કાપવું પડે? તમારે આ વૈકલ્પિક પુલ તમે ગ્રામજનોએ ઊભો કર્યો છે, જો એ ના હોત તો તમારે ખેતી કરવા માટે કેટલા રસ્તા કિલોમીટરનું અંતર કાપવું પડે
અમારે અહીંથી 38 કિલોમીટરનું અંતર કાપવું પડે.
અને ક્યાંથી ક્યાં રહીને તમારી ખેતી માટે જવું પડે?
અહીંયાથી ફતેપુરા હાઈવે ઉપર અને અહીંયાથી વટામણ ચોકડી અને ધોળકા તાલુકાનું ગાણોલ ગામ છે, અહીંયાથી અંદર 3થી 4 કિલોમીટર અંદર આવવું પડે.
એટલે તમને તકલીફો તો બહુ જ છે.
તકલીફ તો વર્ષોથી આઝાદી વખતથી છે જ તે. અમે સરકારને પણ રજૂઆત કરેલી છે, આવેદન પણ આપેલા છે, પણ હજુ સુધી કંઈ એનો નિકાલ થયો નથી.
તમે ધારાસભ્યને રજૂઆત કરી તો કે ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે, પૈસા બી ફળવાઈ ગયા છે, તો પુલ બનાવવામાં વિલંબ કેમ?
એ લોકો ઉદ્ઘાટન કરે કે ખાતમુહૂર્ત કરે તો આપણને એમ થાય કે વસ્તુ સાચી છે, પણ હવે એ કંઈ થતું નથી હજુ સુધી.
આ કેટલા ટાઈમ પહેલા તમને કહેવામાં આવ્યું હતું કે તમારી ગ્રાન્ટ મંજૂર થઈ ગઈ છે?
લગભગ 2 મહિના અગાઉ આ દુઘારી સભા હતી, એમાં વાતચીત થયેલી. હું ગયેલો નહીં, પણ અહીંયા વાતચીત થયેલી.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે ચરોતરના અવાજની ટીમ અત્યારે આ કામ ચલાવ પુલ ઉપર આવી ગઈ છે. તમે જોવો, હું મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. આ પુલ જે લાકડાનો બનાવેલો છે, નીચેથી નદી જઈ રહી છે. હવે આ નદીમાં કેટલું ઊંડું છે અને કેટલું ખતરારૂપ છે એ તો ખબર નથી, પરંતુ અમે અત્યારે આ રસ્તો ક્રોસ કરી રહ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે આ કેટલું રિસ્કી છે અને અહીંયાથી દરરોજ ગ્રામજનો પોતાની ખેતી માટે જાય છે. તમે જોઈ શકો છો કે કેટલી ભયંકર પરિસ્થિતિ છે. દર્શક મિત્રો, તમે જોયું કે આઝાદીના વર્ષો પછી પણ અત્યારે ગ્રામજનોને આ વેદનાનો સહારો લેવો પડે છે. કેમેરામેન ધવલ સુથાર સાથે ફ્રાન્સિસ મેકવાન, charotarnoavaj, રીંઝા, anand.